પોરબંદર પાલિકાની જનરલ બોર્ડની બેઠક યોજાઈ હતી, જેમાં ઓગણીસ ઠરાવ પસાર કરવામાં આવ્યા હતા. પોરબંદર પાલિકાની જનરલ બોર્ડની ખાસ બેઠક નગરપાલિકા કચેરીના સભાખંડમાં યોજાઈ હતી, જેમાં ઓગણીસ એજન્ડા કાર્યક્રમ મુજબની બાબતો હાથ ધરવામાં આવી હતી. જેમાં છાયાના રણ વિસ્તારમાં બ્યુટિફિકેશન માટે અગાઉના શાસકોએ સરકારની બે અમૃતા યોજના હેઠળ એંસી કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ તૈયાર કર્યો હતો, જેમાં છાયા ચોકીથી છાયા સુધીના વિસ્તારમાં રણના કાંઠે ગાર્ડન સહિત બાળ મનોરંજનના સાધનો, ફૂડ ઝોન વગેરે બનાવવા માટેનું આયોજન નક્કી થયું હતું. તે ઠરાવ હાલ પૂરતો સ્થગિત કરવામાં નિર્ણય લેવાયો હતો. તે સિવાય નગરપાલિકા હસ્તકની ગૌશાળા ઓડદર ખાતે આવેલ છે, જે ગૌશાળાનું રજીસ્ટ્રેશન થયું નથી અને આ ગૌશાળામાં ગાયોના ઘાસચારા વગેરેનો ખર્ચ નગરપાલિકાના સ્વભંડોળમાંથી કરવામાં આવે છે, જેથી પાલિકાનું આર્થિક ભારણ વધતું જાય છે. જેથી આ ગૌશાળાનું સાર્વજનિક ટ્રસ્ટ બનાવવા, ટ્રસ્ટ did તૈયાર કરવા, ટ્રસ્ટીઓ નીમવા વગેરે કાર્યવાહી કરવા બાબતે નિર્ણય કરાયો હતો. ઉપરાંત પશુ પકડવાની કામગીરી અંગે પણ ઠરાવ પસાર થશે અને રસ્તાઓની રિફ્રેશિંગ કામ માટે પણ એક કરોડની રકમ મંજૂર કરવામાં આવી છે. ધારાસભ્ય મોઢવાડિયાને શહેરની ટ્રાફિકના પ્રશ્ન અંગે રજૂઆત પરત્વે એચએમપી ગેટથી રતનપર ઓડદર જતો રસ્તો કે જે છાયા નવાપરા રઘુવંશી સોસાયટી સુધીનો ત્રણ પોઈન્ટ બસો સિત્તેર કિલોમીટરનો રસ્તો નગરપાલિકાની હદમાં આવે છે, તે રસ્તા ઉપર ટ્રાફિક ડાયવર્ટ કરવા માટે રસ્તો પહોળો કરવા માટે માર્ગ અને મકાન વિભાગને સોંપવા નિર્ણય લેવાયો હતો. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેર વિકાસ યોજના ગ્રાન્ટ અંતર્ગત જુદી જુદી જગ્યાએ વનીકરણ કામની રકમ રૂપિયા પચાસ લાખની તાંત્રિક સહ વહીવટી મંજૂરી અગાઉ આપવામાં આવી છે, જે કામને માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સદભાવના વૃદ્ધાશ્રમને બે હજાર પાંચસો વૃક્ષોની પ્રતિ વૃક્ષના રૂપિયા બે હજાર લેખે વૃક્ષ ઉછેરીને ત્રણ વર્ષના મેન્ટેનન્સ સાથેનો વર્ક ઓર્ડર આપવામાં આવ્યો છે, જેને બહાલી આપવાનો નિર્ણય થયો હતો. ખાપટ વિસ્તાર માટે ભૂગર્ભ ગટર સહિતના કામોની મુદત તારીખ બાર છના પૂર્ણ થઈ હોવાથી એજન્સીએ આ કામ માટે જુદી જુદી અડચણો અન્વયે કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ થઈ શકે તેમ ન હોવાથી કામની મુદત વધારવાની માગણી કરતા તે બાબતે મુદત વધારો કરી આપવાની કાર્યવાહીને બહાલી આપવા બાબતે નિર્ણય થયો હતો. જન્માષ્ટમી લોકમેળાનું પાંચ દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ ભારે વરસાદ અને પવનના કારણે મેળા સમિતિ દ્વારા મેળો રદ કરીને દરેક ધંધાર્થીઓને ભરેલ રકમ પૂરેપૂરી રિફંડ ચૂકવી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. તેમજ ભાડે લીધેલ વસ્તુઓ અને કામગીરી અંગે બિલો નગરપાલિકાની સ્વનિધિમાંથી ભોગવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. કમલાબાગ પોલીસ સ્ટેશન નજીક મહાત્મા ગાંધીજીની પ્રતિમા આવેલી છે. આ પ્રતિમા તથા તે ગાર્ડનની જાળવણી વ્યવસ્થિત રીતે થાય તે માટે કમલાબાગ પોલીસ સ્ટેશનને સંચાલન અને નિભાવણી માટે સોંપવા જાહેર ભાજપ પ્રમુખ પંકજ મજીઠિયાની લેખિત રજૂઆત આપવામાં આવી તે બાબતે નિર્ણય કરાયો હતો.
શહેરમાં ભારે વરસાદના કારણે તારાજી સર્જાઈ હતી અને વિવિધ વિસ્તારોમાંથી લોકોનું સ્થળાંતર કરાયું હતું અને તેઓએ આશ્રય સ્થાનમાં રાખવામાં આવ્યા હતા. ઉપરાંત વિવિધ વિસ્તારોમાં ભરાયેલા પાણીના નિકાલને લગતી કામગીરી કરાઈ હતી, જેનો રૂપિયા પચાસ લાખનો ખર્ચ મંજૂર કરવામાં આવ્યો હતો. જોકે બેઠકમાં અડધાથી વધુ સુધરાઈ સભ્યો ગેરહાજર જોવા મળતા હતા. વિપુલ પોપટ, Porbandar Times.
બેન તિવારી. આજરોજ પોરબંદર છાયા નગરપાલિકામાં જનરલ બોર્ડ સ્પેશિયલ સામાન્ય સભા મળેલ હતી, જેમાં જે જરૂરી હતા ડિઝાસ્ટર પછીના મુદ્દાઓ એને વધારે લઈ લીધેલા છે આપણે. જેમ કે રોડ રીસર્ફેસિંગ, પાણીના લીધે ઘણા બધા રોડોમાં પ્રોબ્લેમ થયો છે, તો રોડ રીસર્ફેસિંગનું કામ લીધેલું છે. અને જે આપણી ઓડદર ગૌશાળા પોરબંદર છાયા નગરપાલિકા સંચાલિત છે, તો ગૌશાળાને પણ આપણે ટ્રસ્ટ did કરીએ તો આપણને જે થોડી વધુ ગ્રાન્ટ સરકારશ્રીની આવે તો આપણે ગૌ માતાને વધુ ચારો દઈ શકીએ, એ પણ આમાં એજન્ડા લીધેલ છે. બાકી બધા ઘણા વહીવટી પ્રક્રિયાના પણ એજન્ડા છે અને મેળો આપણો જે કેન્સલ થયો હતો અને નાના લોકોને કેશ ડોલ્સ પાછા દેવાના હતા, એ મુદ્દો પણ આમાં લઈ અને આપણે કેશ ડોલ્સ ચૂકવવાનું આજે અહીંયા મંજૂર કરવામાં આવેલ છે.
પશુઓના કાયદાને લઈને શું ઠરાવ કરવાનો?
પશુઓના કાયદાને લઈને જે બાબત છે કે જે લોકો હેરાન પરેશાન થાય છે, તો જે ગવર્મેન્ટનો રૂલ છે, સુપ્રીમ કોર્ટનો પણ આદેશ છે, એ મુજબ જે પ્રાઇવેટ પશુ ઉગારકો છે એ લોકોના ઢોરને આપણે સ્ટેપિંગ સ્ટેપલિંગ કરી અને નેમ આપશું. અને બીજું જે છે અહીંયા લતામાં વોર્ડ્સમાં જ્યાં પશુઓ હોય તો એને સ્થળાંતર કરીને ગૌશાળામાં આપણે લઈ અને લોકોને એની પરેશાની ન થાય એ મુજબ કાયદાકીય રીતે કાર્યવાહી કરવાથી લોકો થોડા સચેત થશે અને જે આ પશુનો ત્રાસ છે એ દૂર થશે.
ગાંધીજીનું પુતળું કમલાબાગ પોલીસને સોંપ્યું, કારણ શું છે?
એ કારણ કે પોલીસ સ્ટેશન છે ત્યાં પણ પબ્લિક સર્વિસીસ હોય છે, તો પોલીસ સ્ટેશનને અડીને છે તો એ લોકો એનું રિપેરિંગ કરાવે છે, તો એને પણ ત્યાં ગાર્ડન વિકસાવવું છે. તો ગાંધી ગાંધીજીની પ્રતિમા છે, તો લોકો જ્યાં વિઝિટ કરતા હોય તો ગાંધીજીની પ્રતિમાનું પણ સરસ રીતે ધ્યાન રહે અને ત્યાં બગીચો વસાવે તો બગીચાનું પણ એ લોકો ડેવલપિંગ કરી અને બગીચાને ટાઈમસર પાણી ને બધું કરી અને એટલા માટે થઈને આપણે એ લોકોની આપણને રિક્વેસ્ટ આવી હતી કે અમને લોકોને આપો, તો અમે સાથે ભેળવી અને થોડું નાનું હતું ત્રિકોણ, તો પોલીસ સ્ટેશનમાં મર્જ થશે તો મોટો બગીચા જેવું થશે અને ગાંધીજીની પ્રતિમા વધુ રૂડી લાગશે.
વેટલેન્ડ એક જે છે ત્યાં બ્યુટિફિકેશનની એક વાત હતી, એમાં શું કરશે?
એમાં છે ને હવે વધુ ચર્ચા માટે થઈ અને આપણે લોકોએ આ જે હાલ ઠરાવ પેન્ડિંગ રાખેલો છે, કારણ કે જે નીતિ નિયમ હશે એ વધારે અમે લોકો પૂછશું અને વકીલોનો કે જેનો લેવાનો હશે એનો અભિપ્રાય લઈ અને પછી એને આગામી જનરલ બોર્ડમાં લેશું. એટલે હાલ પૂરતું અમે લોકોએ પેન્ડિંગ રાખેલું છે.
એટલે નગરપાલિકા આટલા ટાઈમથી એને બ્યુટિફિકેશન માટે કે જનરલ બોર્ડમાં વેટલેન્ડ નગરપાલિકાને ખબર નથી વેટલેન્ડ છે.
નગરપાલિકાને ખબર છે વેટલેન્ડ, પણ સરકારશ્રીનો હમણાં જીયુડીએમમાંથી નવો પરિપત્ર આવેલ છે, તો એ પરિપત્રને અમે લોકો ફોલો કરી અને પાછું સરકારશ્રીને લખીને આપશું, કારણ કે જીયુડીએમમાંથી જ આદેશ આવ્યો છે કે આ ન ઓલું કરી શકાય, એટલા માટે થઈ અને આપણે ફેર વિચારણા લઈ અને જીયુડીએમ સાથે ચર્ચા કરી અને જો થવાનું કરવાનું થતું હશે તો આગામી બોર્ડમાં લેશું.